નમસ્કાર ખેડૂત મિત્રો, આવનારી ચોમાસુ ઋતુમાં તમે મગફળીનું વાવેતર કરવાના હશો ત્યારે કઈ જાત પસંદ કરવી એ એક મૂંઝવણ હશે. તો ખેડૂત મિત્રો, આ વિડીયોની અંદર જે જાતોની માહિતી આપેલી છે કે જેમાં વધુ ઉત્પાદન, વધુ તેલના ટકા અને ખાવામાં સારી, એટલે કે તેની અંદર ઓલિક એસિડનું પ્રમાણ સૌથી વધુ, તેવી જાતો વિશેની માહિતી તમારા માટે તૈયાર કરેલી છે. તો આજે આપણે તેના વિશે વાત કરવાના છીએ. એ પહેલાં ખેડૂત મિત્રો, તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આ માહિતી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો અને આ વિડીયો બીજા ખેડૂત ભાઈઓને પણ મોકલજો. ખેડૂત મિત્રો, પ્રથમ આપણે જાતની વાત કરીએ તો ગિરનાર 4, કે આ જે મગફળી છે એ અર્ધવેલડી પ્રકારની છે અને ચોમાસું ઋતુ માટે તેની ભલામણ કરવામાં આવી છે. તે 110થી 112 દિવસની અંદર પાકી જાય છે અને તેની ઉત્પાદનની વાત કરીએ તો 3218 કિલો પ્રતિ હેક્ટર તેમાં ઉત્પાદન નોંધાયેલું છે. તેમાં તેલના ટકા 53% તેલના ટકા છે, એટલે કે સારામાં સારા તેલના ટકા છે. અને ખેડૂત મિત્રો, ઓલિક એસિડ 78.5% જેટલું ઓલિક એસિડ છે. ખેડૂત મિત્રો, ઓલિક એસિડ એ જે હૃદયના સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે ઓલિક એસિડ છે એ લોહીની અંદર જે ખરાબ કોલેસ્ટ્રોલ હોય તેને ઘટાડે છે અને ઉપયોગી કોલેસ્ટ્રોલને વધારે છે. ખેડૂત મિત્રો, ત્યારબાદ બીજી અગત્યની મગફળીની જાતની આપણે વાત કરીએ તો ગિરનાર 5. ખેડૂત મિત્રો, આ પણ અર્ધવેલડી પ્રકારની છે. ચોમાસુ ઋતુ માટે ભલામણ કરવામાં આવી છે. આ 110થી 115 દિવસમાં પાકી જાય છે અને આની અંદર ઉત્પાદનની વાત કરીએ તો 3218 કિલો પ્રતિ હેક્ટર ઉત્પાદન નોંધાયેલું છે. તેલના ટકા 53% છે અને ઓલિક એસિડની માત્રા 78.4% છે. ખેડૂત મિત્રો, ગયા વર્ષે આ બંને જાતો ખેડૂતો દ્વારા વાવેતર કરવામાં આવ્યું હતું અને ખૂબ જ સારું રિઝલ્ટ આ બંને જાતોમાં જોવા મળેલું છે. આવનારી સિઝનની અંદર તમારે આ બંને જાતોનું વાવેતર કરવું હોય તો રાષ્ટ્રીય મગફળી સંશોધન કેન્દ્ર, ઈવનગર રોડ, junagadh ખાતે તેનું સંશોધન કેન્દ્ર છે અને ત્યાં અત્યારે તેનું બિયારણનું વેચાણ ત્યાં ચાલુ છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, ત્રીજી અગત્યની જાત વિશે વાત કરીએ તો એ મગફળીની જાતનું નામ છે જીજી 39, કે જે વેલડી પ્રકારની મગફળી છે અને તેને પણ ચોમાસુ ઋતુ માટે ભલામણ કરવામાં આવી છે અને 112 દિવસની અંદર આ જાત કાપણી માટે તૈયાર થઈ જાય છે. ઉત્પાદનની વાત કરીએ, 2902 કિલો પ્રતિ હેક્ટર તેમાં ઉત્પાદન નોંધાયેલું છે અને તેલના ટકા 49 તેલના ટકા છે અને ઓલિક એસિડની માત્રા 78%થી વધુ છે.
ત્યારબાદ ખેડૂત મિત્રો, સૌથી અગત્યની ચોથી મગફળીની જાતની આપણે વાત કરીએ તો તેનું નામ છે જીજી 40. કે આ પણ અર્ધવેલડી પ્રકારની મગફળી છે. ચોમાસું ઋતુ માટે ભલામણ કરવામાં આવી છે. 113 દિવસની અંદર આ જાત પાકી જાય છે અને ઉત્પાદન સૌથી વધુ 3321 કિલો પ્રતિ હેક્ટર છે. સાથે જ તેલના ટકા 51% આમાં તેલના ટકા છે અને સૌથી વધુ ઓલિક એસિડનું પ્રમાણ ધરાવતી આ મગફળી છે કે જેમાં ઓલિક એસિડનું પ્રમાણ 80.72% છે. ખેડૂત મિત્રો, આ ચાર જાતો ખૂબ જ અગત્યની જાતો છે. તમે પણ જો મગફળીનું વાવેતર કરવાના હોવ તો સારી જાત પસંદ કરો અને વધુ ઉત્પાદન મેળવો. ખેડૂત મિત્રો, આવી ખેતીલક્ષી ઉપયોગી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.